નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ફતેહગંજ બુલ સર્કલ જેવા વ્યસ્ત વિસ્તારમાં ગટર લાઇનમાંથી અચાનક આગ ફાટી નીકળવાની ઘટનાએ સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. વડોદરાના ફતેહગંજ બુલ સર્કલ જેવા વ્યસ્ત વિસ્તારમાં ગટર લાઇનમાંથી અચાનક આગ ફાટી નીકળવાની ઘટનાએ સૌને આશ્ચર્યચકિત કરી દીધા હતા. આ ઘટનાએ માત્ર જાનમાલને જ નહીં, પરંતુ જાહેર સલામતી પર પણ ગંભીર સવાલો ઊભા કર્યા છે. ફતેગંજ સર્કલ પાસે જ્યાં સામાન્ય રીતે ભારે વાહનો અને લોકોની અવરજવર હોય છે, ત્યાં અચાનક ગટરના ઢાંકણામાંથી આગની ઊંચી જ્વાળાઓ નીકળવા લાગી હતી. આગ શરૂ થતાં જ આસપાસના લોકોમાં ગભરાટ ફેલાયો હતો અને સલામતી માટે દોડધામના દ્રશ્યો સર્જાયા હતા. જોતજોતામાં આગ એટલી હદે બેકાબુ બની ગઈ હતી કે કાબૂમાં લેવા માટે તાત્કાલિક દાંડિયા બજાર ફાયર બ્રિગેડની ટીમને બોલાવવી પડી હતી. ફાયર ફાઇટર્સ દ્વારા આગ પર કાબુ મેળવવાની કામગીરી ચાલી રહી હતી. તે જ સમયે ગટર લાઇનમાં પ્રચંડ બ્લાસ્ટ થયો હતો. આ બ્લાસ્ટની તીવ્રતા એટલી હતી કે તેનાથી ફાયર ફાઇટર્સની કામગીરીમાં પણ મુશ્કેલી આવી હતી અને એક સમયે સ્થિતિ વધુ ગંભીર બની ગઈ હતી. ત્યારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા ગટર લાઇનોમાં જમા થતા જ્વલનશીલ ગેસનું નિયમિત નિરીક્ષણ અને વેન્ટિલેશન સુનિશ્ચિત કરવું જરૂરી છે. આ પ્રકારની ઘટનાઓ ભવિષ્યમાં ન બને તે માટે કડક સુરક્ષા પ્રોટોકોલ લાગુ કરવા જોઈએ.
ये नरहरि हॉस्पिटल के सामने सीवर गैस जो गटर लाइन है, वो गटर गैस में फायर हुआ था। हम लोगों ने आके कार्रवाई के लिए, उसमें ब्लास्ट भी हुआ था और पास में ये कौन सा पंपिंग जो है, हाँ, मेन रोड पर था, लेकिन वो हमने कंट्रोल कर लिया, कोई वैसी जनहानि नहीं हुई है।
सब आप आए थे तब कैसी सिचुएशन?
हाँ, उस टाइम फुल फ्लेम के साथ ये मतलब गैस जल रहा था।
हाँ, सब कंट्रोल में?
हाँ, सब कंट्रोल में कर लिया, कोई जनहानि या कुछ ऐसा कोई नुकसान नहीं है।
ये किसके कारण ऐसा होता है?
सीवर गैस जो होती है ना, गटर गैस जो होती है, वो ज्वलनशील ही होती है और कोई भी आते जाते कोई स्पार्क हुआ होगा तो वो गैस पकड़ लिया gas.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.